Good morning. આપણે એક શબ્દ રમત રમવાના છીએ, બરાબર? અહીં શ, ક્ષ, જ્ઞ, ત્ર, ઋ અને ઉ વાળા શબ્દ કાર્ડના પત્તા મૂકેલા છે. તમારે વારાફરતી આવવાનું છે. હું જે શબ્દ બોલું તેના પર તમારે બોલથી મારવાનું છે અને એ શબ્દ ઓળખવાનો છે. એના સિવાયના શબ્દ પર બોલ લાગે છે તો તમારે એ શબ્દને ઓળખીને બોલવાનો છે, બરાબર છે? ચાલો, રેડી છો? ચાલો બેટા. ઋષિ. Very good. ચાલો આયશા, પુત્ર. Very good. Sonal, ચાલો બેટા, વૃક્ષ. હા, જરાક સાઈડમાં જતો રહ્યો. ફરીથી આપો. વૃક્ષ. અરે, બીજે લાગ્યો. ચલો, એ શબ્દ બોલો તો. કયો શબ્દ છે બેટા? કયો શબ્દ છે? શ્રીમાન. ચાલો યશવી, તમારો વારો બેટા. 53. ફરીથી આપો, વાંધો નહીં. Very good. ચાલો બેટા, વૃક્ષ. Very good. Piyush, ચાલો બેટા, દક્ષિણ. બરાબર છે, લાગ્યું નથી. આપો એને, ફરીથી આપો. સરસ. ચાલો દેવ, શ્રમ. Very good. ચાલો બેટા, ત્રેતાયુગ. આપો ફરીથી. Very good. ચાલો બેટા, રૂઆબ. હા, ખૂબ સરસ.